જસદણ પંથકમાં આજે જ્યારે ખેડૂતોને પોતાના વાડી ખેતરમાં પિયતની જરૂર છે ત્યારે પીજીવીસીએલ દ્વારા પૂરતા પ્રમાણમાં અને પૂરતા દબાણથી વીજ પુરવઠો આપવામાં નહીં આવતા આખરે કચેરીએ ધામા નાખ્યા ઉગ્ર રજૂઆત. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરેડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બાબરાના ગમા પીપળિયા તેમજ ઘુઘરાણા ગામના ખેડૂતોએ ભારતીય કિસાન સંઘની રાહબરીથી વાંસાવડ પીજીવીસીએલ સબ ડિવિઝનમાં ઘુઘરાળા ફીડરમાંથી આવતા ખેડૂતોને વાડીમાં ચારસો વોલ્ટની જગ્યાએ બસો વોલ્ટ થઈ જવાથી ખેડૂતોની મોટર તેમજ સ્ટાર્ટર બળી જતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો ઉઠવા પામી છે. વાડીમાં મગફળી અને કપાસમાં ખાસ પિયતની જરૂર હોય ત્યારે લો વોલ્ટેજના કારણે મોટર ઉપડતી નથી અને ક્યાંક ને ક્યાંક વીજ ઉપકરણ બળી જતા હોવાને કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. ક્યારે આ પરિસ્થિતિનો ઉપા ઉકા ઉકાલ આવશે તે કંઈ કહી શકાતું નથી. આખો દિવસ ખેડૂતો આ પાવર આવે તે માટે રાહ જોઈને બેઠું રહેવું પડે, પરિણામે તેઓ ભોજન પણ બપોરનું લઈ શકતા નથી.
જો એવું નથી.
આજે મોટી સંખ્યામાં ખેડૂતો લાલઘુમ થઈ વાંસાવડ સબસ્ટેશને પહોંચ્યા હતા.
સાંભળો પેલા વાત સાંભળો.
ભારતીય કિસાન સંઘ અમરેલી જિલ્લાના ઉપપ્રમુખ લાલજીભાઈ વસ્તરપરા તેમજ ભારતીય કિસાન સંઘ બાબરા તાલુકાના પ્રમુખ ભાનુભાઈ પાનસેરિયા, ગામ પીપળિયા તેમજ ઘુઘરાળાના ખેડૂત અગ્રણીઓ ખેડૂત દ્વારા વાંસાવડ સબ ડિવિઝનમાં નાયબ ઇજનેર ચૌધરીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને પોતાની હૈયાવરાળ ટાળવી હતી. ઇજનેર ચૌધરીએ ખેડૂતોને સાંભળી તાત્કાલિક અસરથી પૂરતા પ્રમાણમાં વોલ્ટેજ મળે અને ખેડૂતો પિયત કરી શકે તે માટેની ખાતરી આપવામાં આવી હતી.
આજ રોજ વાસાવડ પેટા વિભાગીય કચેરી પીજીવીસીએલ ખાતે કિસાન સંઘની આગેવાની હેઠળ ઘુઘરાળા ગામના ઘુઘરાળા ગામ તથા ગમા પીપળિયાના ખેડૂતો, ઘુઘરાળા ખેતીવાડી ફીડરના ખેડૂતો લો વોલ્ટેજ મળવાના પ્રશ્નોને કારણે અત્રે કિસાન સંઘની ઉપસ્થિતિમાં હાજર થયેલ છે કે જેનો લો વોલ્ટેજનો પ્રશ્નો હલ કરવા માટે ચારસો વોલ્ટ, બસોની જગ્યાએ ચારસો વોલ્ટ આવે એ પ્રમાણેનું આયોજન અત્રેની કચેરી દ્વારા જેતપુર છાસઠ કેવી જેતપુરના સંકલનમાં રાખીને અત્રેની કચેરીથી પોઝિટિવ રીતે કરવામાં આવશે એની ખાતરી આપી.
ના ના, એટલે ભાઈ બીજાને જોતો હોય ને પાવર જોઈ છે, મફત નથી જોતો.
પૈસા આપણે તો બિલ જોઈએ છે ને.
આપણે મફત જોતો નથી.
વીજળી ચૂંટણી માથે આવે ને તઈ થાય. દસ કલાક અમારે અત્યારે નથી, અત્યારે ચૂંટણી
હા.
એ સાંભળો તમે, ઈ અધિકારીને નથી કાન પકડવાના.
ક્યાંય નજીકમાં નથી.
જે જે ધારાસભ્ય સંસદ છે ને એને આજ ફોન કરો.
નહીં, આ તો એટલે સાસઠ
અમે આ ભેગા છે ને, એ તમે ઓલા રોજ ગોળે માંડા રોજ ગોળે આવી જાવ છો અને ખેડૂતનું પછી પાંચ વર્ષ કોઈ જોતા નથી. સમજાઈ ગયું? એને કેવું
જનકભાઈ ક્યાં ફોન ઉપાડે? કરો.
કોને? જનકભાઈ ના બાપુજી ઉપાડે. હું કામ ન ઉપાડે?
કેમ ન ઉપાડે?
હું કામ ન ઉપાડે? આપણે આપણે મત દીધા છે.
કાલે કાલે વાત કરી હતી.
પ્રતિનિધિ છે.
કાલે જનકભાઈને ફોન કર્યો હતો, જનકભાઈને ફોન આવ્યો હતો અને ધીરુભાઈ મધુભાઈએ ફોન કર્યો હતો, એને ફોન ઉપાડ્યો હતો અને એનો ફોન અહીંયા આવ્યો હતો, સાંસદનો ફોન અહીંયા આવ્યો હતો.
નો નો ઉપાડે એવી વાત નથી, પણ એનો આપણે સાસઠ.